જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો મારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ઘણા સમયથી આપણે ઘરે રોકાઈને આવ્યા હતા, એટલે વિડીયો તો ગામડાનો બનાવ્યો હતો, લગ્ન બગનનો. તો આજે ફરીથી પાછો તમને બતાવું છું કે આપણે તો હળવદ પહોંચી ગયા, એટલે હળવદની અંદર જીરું પડવાની ફૂલ સિઝન ચાલુ છે મિત્રો. તો હાલ એટલે કે આપણે ફુવારો મારી ગયા છે ને, એ પાણીનો ફુવારો છે મિત્રો, કારણ કે આ જીરું હાવ સૂકી ગયું, એટલે હું રાતના ઉપાડવાનું થાય ને એટલે ભાંગી જાય, એટલે ફૂમકા રહ્યા ને ફૂમકા એ બધા ખરી જાય, એના કારણે પાણી મારી દે ને એટલે ઝાકળ નહીં આવતો ને, એટલે આ મિત્રો ઝાકળ લાવવાનું કામ છે. ફુવારો મારી દે ને એટલે થોડુંક એમ નરમ થઈ જાય, એટલે ભાંગી નહીં જાય. પછી આ જીરું ભાગી જાય ને એટલે પછી ફૂમકા ફૂમકા ભાંગી જાય, પછી આપણા હાથમાં શું આવે? કઈ આવે નહીં. તો આવશે મિત્રો. તો બાકીનું આ બધું જીરું હાવ સૂકી ગયું, એટલે આ રીતના બધા ફુવારા મારી દેવાય પંપ લઈને, અને પછી રાતે ઉપાડવાનું ચાલુ થઈ જાય. તો મિત્રો અમુક સમયે બ્લોક આવી જાય અને નહીં પણ આવે, કારણ કે હમણાં જીરું પડવાની ફૂલ સિઝન ચાલુ છે, એટલે રાતે રાતે ઉપાડીએ છે, એટલે આખો દિવસ પછી આરામ કરવામાં નીકળી જાય, તો બ્લોગ બનાવવાનો ટાઈમ મળતો નથી. અત્યારે થોડોક ફ્રી તો નહીં કહેવાય, કામ જ કહેવાય, છતાં આપણે બનાવી નાખીએ. આટલું બધું જીરું સૂકી ગયું હોય એટલે થોડોક ફુવારો મારી દઈએ એટલે શું છે, મજા આવે સાંજે ઉપાડવાની. ઝાકળ લાવવાનું કામ કરે, આનાથી થોડુંક એમ મજા આવે, ખરે નહીં. પછી જીરું ખરી જાય તો શું કામ? બહુ મહેનત કરી છે એટલે ખરવાની દેવાનું. તો આવું છે મિત્રો. અને બાકીનું તમે જોઈ શકો છો ને, આ બાકીનું બધું આટલું ઉપાડી નાખ્યું, 2 દિવસની અંદર આટલું ઉપાડ્યું. હજી લગભગ સાંજે દાડી આવે તો રાતે આપણે 2 વાગે ચાલુ કરવાનું થાય છે. તો 2 વાગે ઉપાડવાનું થાય એટલે રાતે પાણી કઈ મારવાનું, એટલે અત્યારે મારી દઈએ 1 કલાકે, તો આ કામ થઈ જાય એમ. આવશે મિત્રો. ઝાઝું સુકાઈ ગયું, કારણ કે તડકા ઝાઝા પડે ને એટલે વધારે સુકાઈ ગયું. કે આવું કંઈક ફુવારો બુવારો મારે ને પણ આને થોડુંક ઝાકળ આવે એવું કરી નાખે, ઠાર જ એવું, તો હું ભાંગી નહીં જાય, ઉપાડવામાં સારું રહે. બધા દાળિયા દાળિયાને ખાલી ઉપાડવાનું રહે. હવે કેવું ઉપાડે ને કેવું નહીં, કાળજી થઈને ઉપાડે ને બધા, જેમ આવ્યું એમ ઉપાડ લે. તો આવશે મિત્રો. એટલે આપણે આજે અત્યારે હમણાં વિચાર કરી નાખો કે ફુવારો થોડો થોડો મારી દઈએ. આવો ફુવારો કંઈક મારી દઈએ આછો પાતળો, તો આવશે મિત્રો. 2-3 દી ઘરે રહી આવ્યો, એમાં જીરું સૂકી ગયું, જોત જોતામાં સૂકી ગયું. દાળિયા મળતા નહીં મિત્રો, દાળિયાની મંદી છે. દાળિયા મળી જાય તો કામ થઈ જાય, પણ દાળિયા મળતા નહીં ને એ વાંધો છે. તો આવશે મિત્રો. તો આવું આપણે મારવું પડે. તો હાલ અત્યારે 2 પંપ આપણે ચાલુ કરી નાખ્યા. ઘરેથી જીરું ઉપાડવા મિત્રો પણ આવ્યા છે આપણા સામે, અશોકભાઈ, એ પણ થોડીક મદદ કરાવે છે આપણને દવા પાણી મારવાની અંદર. એટલે આ પાણીના ફુવારા મારે છે મિત્રો. બાકી તો આ પાણી મારી દે ને એટલે એકદમ નરમ થઈ જાય, એટલે ભાંગી નહીં જાય. પણ હું ભાંગી જાય ને પછી કંઈ કામ નહીં આવે, એટલે આવું કરવું પડે. ઘણી મહેનતથી આવું થોડુંક એમ જીરું પાક્યું તો આપણે થોડુંક આટલી મહેનત આવે, લાસ્ટ મેં પાછા કરી લઈએ એમ. તો આવશે મિત્રો. હલકો બલકો ફુવારો મારી લઈએ તો જીરું પડવાની મજા આવે. સાંજે દાણા લે ને એમાં અંદર ઉપર ઠુમકામાંથી ખરી જાય. એટલે હમણાં હું થોડાક દિવસથી 2-3 દિવસથી ઠાર બાર કંઈ આવતું નહીં ને, વાદળછાયું વાતાવરણ છે, એટલે આવું થાય મિત્રો. પછી આપણે જીરું બીરું ઉપાડી લઈએ ને પછી સરસ મજાનો ઝાંકડા આવે. હમણાં નહીં આવે, જરૂર છે પણ આવશે. એ મારી લેવાય થોડું થોડું, હડકો હડકો ફુવારો. મિત્રો ચેનલમાં આપણી બન્યા રહેજો. રાતે તમને જીરું ઉપાડવા આવે ને 15 દિવસ લગભગ 18-19 દાડી હશે. સાંજે 2 વાગ્યાથી ચાલુ કરવાનું, આખી દાડી દઈ દેવાની, એવું છે મિત્રો. તો હુકી જઈના કારણે રાતે ઉપાડવાનું છે, બાકી તો વાંધો નહીં. જીરાની અંદર એવું છે મિત્રો, ખબર જ નહીં પડે, સૂકી જાય ને તો લીલું ઉપાડાય નહીં. તો ઠાર લાવવાનું કામ કરીએ છીએ આપણે હાલ. જોઈ રહ્યા છો તમે, હા, જીરાની અંદર ઠાર આવે આનાથી. બાકી આવું જીરું થઈ જાય બધું ખરીને બધું કંઈ લાભ કંઈ કામ નહીં આવે.
તો આજે કેટલા દાડી આવે પછી અંદાજ રાતે આવે પછી ખબર પડે. કોઈ બ્લોગ બનાવીશ સાંજે 2 વાગે, બરાબર? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને આપણી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પછી. રામ રામ.